પીવાની ખાલી વાતો કરી ને, આ તેમાં શિક્ષકે છોકરાને પૂછ્યું, બોલ કે પિતા એટલે શું? હો, તો છોકરાએ જવાબ આપ્યો કે સાહેબ, જે પોતે પિતા હોય તો કાંઈ વાંધો નહીં, અને આપણે પીએ તો મારી મારીને તોડી નાખે એનું નામ પિતા. એક દારૂડિયો મંદિર પાસેથી નીકળ્યો, મંદિર પાસેથી નીકળ્યો ને તો અચાનક રોકાઈ ગયો, અચાનક રોકાઈ ગયો. ભગવાન આમે જોયું, ભગવાન એક યાદી આપું, ફૂલ પી ગયો તને મોજમાં જોઈએ ને એની એની સ્ટાઇલ જોજો. હા, ભગવાન તે મને નાનપણ આપ્યું, પંદર વર્ષમાં લઈ લીધું, સાંભળો છો ને? પછી જવાની આપી, એ પંદર વર્ષમાં લઈ લીધી, પણ મારા લગ્નને પંદર વર્ષ થઈ ગયા. હા, એટલે કે એ કેમ નથી લેતો? આ તો ખાલી તેને માત્ર યાદી દઉં છું મારા વાલા. મારો એક મિત્ર છે સંદીપ કરીને, એને હમણાં ક્લાસીસ ચાલુ કર્યા ગજાનન. એટલે એને એની માનસિકતા કેવી હોય, બે સાહેબ બજારમાં નીકળ્યા, એમાં અદાણી અને અંબાણીના હોર્ડિંગ્સ જોયા ભાઈ મોટા મોટા હો. પછી બે જણા વાત વાર્તાલાપ કરતા બે સાહેબો, એ કે આ અદાણી ને અંબાણી રહ્યા ને આ હોર્ડિંગ્સ તો જો મોટા મોટા, એ કે જો હું આની જગ્યાએ હોય ને તો આનાથી વધારે કમાવો વધારે. હા, તો ઓલો બીજો સાહેબ કે હતો ને ભેગો, એ કે એ કઈ રીતે આના કરતાં તું વધારે કમા? હા, એ કે લે તને નથી ખબર, આપણે સાહેબો છીએ ને, આ આપણે એની જગ્યાએ હોય તો હારે ત્રીસું નહીં ન કરાવીએ. પણ સાહેબ ખાલી રાશિના ભરોસે ન રહેવું. શું કામ? ઘણીવાર કન્યા રાશિવાળાને કન્યા રાશિવાળા હોય ને કન્યા નથી મળતી. હા, પછી ધન રાશિવાળાના નસીબમાં ક્યારેય ધન નથી હોતું. હા, ભીખુ કાશી, હા, રાશિના ભરોસે ન રહેવું. એથી આગળ આ વૃષભ રાશિવાળા હોય ને, વૃષભ રાશિ તમે જોઈ ને આમ, હા, એને ક્યારેક ક્યારેક સાહેબ ગાયું ઢીક મારીને હોઈ જતી હોય વૃષભ રાશિવાળા. અને ઘણીવાર એવું થાય કે સિંહ રાશિ જેની હોય ને, સિંહ રાશિ આમ કહેતા જ આમ ડાલા મથા જેવું યાદ આવે ને, પણ એવું નથી. સિંહ રાશિવાળા હોય ને એને કૂતરું બટકું ભરીને હોયું જાય સાહેબ. હા.